અમદાવાદના અસારવા તળાવમાં માછલીઓના મોત બાદ abpasmitaએ અલગ અલગ તળાવમાં રિયાલિટી ચેક હાથ ધર્યું. abpasmitaએ શહેરમાં આવેલા તળાવમાં આરોગ્ય વિભાગ કેટલું કાર્યરત છે તે મામલે રિયાલિટી ચેક કર્યું. થલતેજ ગામના તળાવમાં abpasmitaએ તપાસ કરતા તળાવની હાલત અતિશય ખરાબ જોવા મળી. તળાવમાં વરુણ પંપ મૂકીને ડ્રેનેજના પાણી ઠાલવવામાં આવી રહ્યા છે, જેના કારણે આખું તળાવ લીલના પાણીથી ભરાયેલું જોવા મળ્યું. સાથે દુર્ગંધયુક્ત પાણીમાં એએમસીના આરોગ્ય વિભાગે કાર્યવાહી જ ન કરી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. હાલ થલતેજ તળાવના વોકવેના સમારકામની કામગીરી વચ્ચે તળાવનું પાણી અત્યંત પ્રદૂષિત જોવા મળ્યું.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત આવેલા તળાવોની જાળવણી અને તેની સાફ સફાઈમાં અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને કોઈ રસ ન હોય તે પ્રકારની પરિસ્થિતિ સમયાંતરે સામે આવતી હોય છે. અસારવા તળાવમાં ગંદકી અને પાણી દૂષિત થયું હોવાના કારણે માછલીઓના મોત થયા હતા, જે બાદ કોર્પોરેશન તરફથી કાર્યવાહી કરવામાં આવી, પરંતુ આ જ પરિસ્થિતિ શહેરના અલગ અલગ તળાવમાં આવેલી છે જે કોર્પોરેશનની અંતર્ગત આવે છે. abpasmita હાલ થલતેજ તળાવ ખાતે પહોંચ્યું છે અને દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. હાલમાં જો કે થલતેજ તળાવ છે તેના નવીનીકરણની કામગીરી કરવામાં આવી રહી છે, પણ તેની પહેલાં આ તળાવની હાલત અહીંયા આગળ જોઈને અંદાજો લગાવી શકાય છે, કારણ કે આસપાસના જે ડ્રેનેજના પાણી છે તેના તળાવમાં ઠાલવવામાં આવી રહ્યા છે. આ તળાવ છે તેને ગંદકી ક્યારે સાફ કરવામાં આવી હશે તેનો જવાબ અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ પાસે પણ નહીં હોય, કારણ કે આ પાણી સતત દુર્ગંધયુક્ત અને લીલા કલરનું છે, જેના કારણે થઈને પાણીમાં રહેતા જીવો છે તેમના સમયાંતરે મૃત્યુ થવાના કિસ્સા છે તે અમદાવાદ શહેરમાં સામે આવતા હોય છે. કોર્પોરેશનના મેલેરિયા વિભાગને આ જવાબદારી આપવામાં આવતી હોય છે, જેમાં તળાવની સાફ સફાઈ અને તેમાં કેમિકલ અથવા દવા નાખી અને કોઈ પણ રીતે પાણી દૂષિત ન થાય અને તેમાં રહેલા વન્યજીવોને કોઈ સમસ્યા ન થાય, તેમાં રહેલા પાણીજન્ય જીવોને કોઈ સમસ્યા ન થાય તેના માટે કામગીરી સોંપવામાં આવેલી છે. પરંતુ તેની વચ્ચે શહેરના લગભગ તમામ તળાવોની હાલત એ પ્રકારની છે કે પાણી લીલા કલરના અને દુર્ગંધયુક્ત થયા છે, જે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ સામે સવાલ ઊભા કરી રહ્યું છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad.